અરે મૂડી ખોયો નહીં, બંકો છે બંકો.
ચિયો છે વળી આવો?
આ રહ્યો બંકો. આ બંકો આગેવાન બનશે હવે.
શું વાત છે?
તો પછી.
આ વાત સાચી છે?
એકદમ સાચી.
અને સમાધાન કરી કે હો?
એટલે શું સમજો તમે?
હે?
એકલી મેટરો કરી નહીં કાઢી આજ દાડા સુધી તમને કહું હું. હા, કેટલાય સમાધાન કરાયા. હા, આપણા ગામમાં તો કોઈ નહીં ઝઘડા, તમને કહું હું.
તો પછી આટલા દાડા ઊંઘમાં ચમ કાઢો છો ભલા આદમી, કોકે મને?
અરે ઊંઘમાં ઈવાને નહીં કાઢ્યું, ઊંઘમાં તો હવે કને કાઢ્યું છે એ તો હવે.
તાણી પછી.
તમારે હારી વાત તો મને કરવી પડે કે હારી વખત મારાથી થાય તો હું કહી દો તમને કે કરી નાખો તમે તાર કંકુના.
એમ નહીં,
હા, એટલે હવે વાત કરી બરોબર.
આજીવનનું પદ મને હું એમ કહે માટે
પદ તમારે જોવું છે?
તો સમાધાન થાહે, ન કઈ નહીં. જોવું નહીં, પદ લેવું જ છે મારે.
એવું છે?
અને અમાર પદાનું છે.
કશો વાંધો નહીં, 5 જણા રાજી હોય તો હું રાજી છું, અને બે બહેન ભેળા કરતા હોય તો એનાથી ભલું બીજું શું?
આજે કોઈ વાંધો નહીં, એક દોનનું ખાલી મને પદ આલો, પછી આ બંકો.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. નવા નવા વિડીયોમાં મારા લાલા ભાઈબંધ જેવાની હંગાતે વિડીયો બે આવીને જોવાનું હોય ને, અરે તો બહુ મજા આવી જાય. અને ફૂમતાજીની કોમેડી બે ફિકર આવે છે ને, જ્યારે જ્યારે તમે વિડીયો જોશો ને તારા તારા તમને એટલી આનંદ આવશે કે તને વાત ના થાય. અને મારા જયદીપ ભાઈબંધ જોડે એવી કોમેડી રોજ હોય છે ને તો આનંદ આનંદ થઈ જાય. અને ફૂમતાજી અને હરિભા ને વાઘુભાનું જ્યારે જ્યારે તમે વિડીયો જોવો ને ત્યારે ત્યારે યુટ્યુબમાં ધમાલ મચાવી જાય છે. અને આજે એક નવું વિડીયો ફરી એવું આવી ગયું છે કે ફરી એકવાર યુટ્યુબમાં ધમાકો થઈ જશે કે બંકો બન્યો આગેવાનનું જેવું ટાઇટલ રહેશે એવું વિડીયો આપણું છે, તે જોવાનું ના ભૂલતા અને વિડીયોનો પૂરો પૂરો આનંદ માણજો ને એસબી હિન્દુસ્તાની ટીમને પૂરો પૂરો સપોર્ટ કરજો અને વિડીયો જોવાનું ના ભૂલતા ને આપણી ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો. જેવો એસબી હિન્દુસ્તાનીને સપોર્ટ કરો તો આપણી ચેનલને પણ સપોર્ટ કરજો. અને comedy video full full trending comedy video નવું આવી ગયું છે, બંકો બન્યો આગેવાન ટાઇટલ સાથે. વિડીયોની ફૂલ આનંદ માણવા માટે એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાત લો. ચેનલમાં જઈને એમની ચેનલની મુલાકાત લેવાનું ના ભૂલતા અને પૂરેપૂરો સપોર્ટ તમે કરતા રહેજો. નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં જોડાઈ જજો અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન શેર કરવાનું ના ભૂલતા, ત્યાંથી તમને નોટિફિકેશન પહેલાં મળી જાય. તો જય માતાજી, જય રોમાધણી.